ચાર ડિસેમ્બરનો એ દિવસ કે જ્યાં એક છ વર્ષની જે માસૂમ બાળકી છે ખેતરમાં રમતી હતી અને એમની સાથે દુષ્કર્મની ઘટના સામે આવી, જે આટકોટ નજીક કાનપર ગામની સીમમાં દિલ્હીના નિર્ભયા કાંડ જેવી જ અત્યંત ક્રૂર અને જઘન્ય ઘટના સામે આવી હતી. ખેત મજૂરની વાડીમાં રમતી છ વર્ષની માસૂમ બાળકીને નજીકની જાળીમાં ખેંચી જઈ ત્રણ સંતાનના પિતા એવા નરાધમે પીંખી નાખી હતી. એટલું જ નહીં, દુષ્કર્મ બાદ બાળકીના પ્રાઇવેટ પાર્ટમાં સળિયો નાખી તેને લોહી લુહાણ પણ કરી દીધી હતી. બાળકી દર્દથી કણસી રહી હોવા છતાં નરાધમ તેને એ જ હાલતમાં ત્યાંથી મૂકીને નાસી છૂટ્યો હતો. આ જ મામલે હવે રાજકોટ જિલ્લાના આટકોટમાં દુષ્કર્મ પીડિત દીકરી અને તેના પરિવારની ઓળખ જાહેર થવાના મામલે કોંગ્રેસ નેતા પ્રગતિ આહીર સામે પોલીસ ફરિયાદ દાખલ કરવામાં આવી છે. મળતી માહિતી મુજબ આરોપ એ છે કે પ્રગતિ આહિરે દુષ્કર્મ પીડિત દીકરી સાથે ફોટો લઈ તેને સોશિયલ મીડિયા પર અપલોડ કર્યો હતો, જેના કારણે પીડિતાની ઓળખ જાહેર થઈ ગઈ છે. આ ઘટના જુવેનાઇલ જસ્ટિસ અધિનિયમ હેઠળ ગુનો બને છે, કારણ કે કાયદા મુજબ કોઈ પણ રીતે નાબાલિગ દુષ્કર્મ પીડિતાની ઓળખ જાહેર કરવી ગુનાહિત કૃત્ય ગણાય છે. આ મામલે સ્થાનિક પોલીસ દ્વારા ફરિયાદ પણ નોંધાઈ છે અને આગળની તપાસ શરૂ કરવામાં આવી છે. પોલીસ સૂત્રોના જણાવ્યા અનુસાર સોશિયલ મીડિયા પર મૂકવામાં આવેલા ફોટા અને જે પોસ્ટ છે એમના આધારે પુરાવા એકત્ર કરવામાં આવી રહ્યા છે. આ તપાસ દરમિયાન આ બાબત પણ જોવામાં આવશે કે ફોટો કયા હેતુથી અને કયા સંજોગોમાં શેર કરવામાં આવ્યો હતો. આ ઘટના બાદ રાજકીય અને સામાજિક વર્તુળોમાં ચર્ચા છે તે પણ તેજ બની છે. બાળ સુરક્ષા અને પીડિતાની ગોપનીયતા જાળવવાની જરૂરિયાત પર ફરી એકવાર પ્રશ્ન છે તે ઉઠ્યા છે. જે પ્રગતિ આહીર છે તેમના સોશિયલ મીડિયા ઉપર એ ફોટોઝ પણ અત્યારે અવેલેબલ છે કે જે એમના પીડિત પરિવારને મળ્યા હતા. બીજા પણ ઘણા બધા આગેવાનો હતા કે જે આ પીડિત પરિવાર છે તેમની મુલાકાત લેવા માટે ગયો હતો. બે ત્રણ દિવસ પહેલાની વાત છે અને એ જ જેમણે સોશિયલ મીડિયા ઉપર જે પોસ્ટ છે તે મૂકી છે, ફોટા મૂક્યા છે, એ જ બાબતે તેમની સામે હવે ફરિયાદ છે તે નોંધવામાં આવી છે. આ સાથે જ આપણે જોયું કે પોલીસે પ્રાથમિક તપાસ બાદ આરોપી સામે ગંભીર જોગવાઈઓ હેઠળ ગુનો પણ દાખલ કર્યો હતો. આ તપાસ દરમિયાન ઘટનાઓની વધુ માહિતી એકત્ર કરવા માટે પોલીસે આરોપીને કોર્ટમાં રજૂ કર્યો હતો. કોર્ટે આરોપીને પંદર ડિસેમ્બર બે હજાર પચીસના સાંજે પાંચ વાગ્યા સુધીના રિમાન્ડ પર મોકલ્યો હતો. એટલે કે જે આરોપી છે એમના રિમાન્ડ હજુ આવતીકાલ સુધીના છે. ત્યારબાદ પોલીસ દ્વારા આરોપીને નજીકમાં જ આવેલા તેના ઘર પાસે લઈ જવામાં આવ્યો હતો. એ દરમિયાન જે આ નરાધમ છે રામસિંહ, એમણે અચાનક લોખંડના ધારિયા વડે પોલીસ ઉપર હુમલો કર્યો હતો. આ